જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, ઘણા દિવસ પછી આજે આપણે હાજર થયા છે. મિત્રો, સમયના અભાવના કારણે નથી આવી શકતો મિત્રો, વિડીયો નથી બનાવી શકતો, માફ કરજો મિત્રો. હા, બધા પૂછી રહ્યા કેમ ભાઈ કેટલા દિવસ થયા, ક્યાં હતા? ભાઈ કામમાં હતો, મારું પોતાનું પણ કામ છે ને, તો એમાં પણ ધ્યાન દેવું પડે, ધંધામાં ધ્યાન દેવું પડે ને, વાત છે ને મિત્રો. અને આજે આવી ગયો છું પાછો વિડીયો બનાવવા માટે, આપને માહિતી દેવા માટે. મિત્રો, લસણની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે જામનગર હાપા યાર્ડમાં. અને આવકની વાત કરીએ તો મિત્રો કંઈક 2000 ગુણીની આવક છે મિત્રો. અને તમને કાલના બજાર ભાવ વિશેની માહિતી આપી દઉં મિત્રો. જરીક શાંત, all is well, all is well મિત્રો. ઓછામાં ઓછો ભાવ મિત્રો સાંભળીને કદાચ તમને એમ વિચાર આવે, પણ 2625 રૂપિયા ઓછામાં ઓછો ભાવ હતો કાલે મિત્રો. લસણના 20 કિલોના ભાવ 2625 રૂપિયા હતા મિત્રો, અને નીચામાં નીચા 1150 રૂપિયા હતા મિત્રો. લસણ બજારમાં ખૂબ તેજીનો માહોલ જોવા મળેલ છે મિત્રો, જોઈ શકો છો માલ મિત્રો. અને આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશો મિત્રો, વિડીયોમાં બનેલા રહેજો. આ બધો માલ જુઓ મિત્રો, આ એમપીનો માલ છે. આપણો દેશી માલ જો ઓલા ચોકલેટી કોથળા દેખાય ને, એ છે આપણો દેશી માલ છે અને આ એમપીનો માલ છે. તો ચાલો મિત્રો, હરાજીનું કામકાજ તો શરૂ થઈ ગયેલું છે. ચાલો જાણીએ આજના બજાર ભાવ લાઈવ વિડીયોના માધ્યમથી. જોવો મિત્રો, આ માલ જુઓ મિત્રો, 3000 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. વાહ ભાઈ વાહ, 3000 રૂપિયા જુઓ. ઓહો હો, ઓછામાં ઓછો અત્યાર સુધીમાં 3000 રૂપિયા માલનો ભાવ થયો છે દોસ્તો. 3000 રૂપિયા 20 kg rate. देखिए दोस्तों, लहसुन बाजार में तेजी है, 3000 रुपया माल का रेट हुआ है। આ જુઓ મિત્રો, આ ખેડૂત મિત્રો મારા જુઓ, 3000 રૂપિયા ભાવ થયો છે આ માલનો. હવે મિત્રો તમે ટેન્શન ન લેતા, ચિંતા ન કરતા, એનું કારણ છે જેટલું નસીબમાં હોય ને એ જ મળવાનું છે. કોઈ લઈ નથી લેવાનું, કોઈ જટી નથી જવાનું ને કોઈ આપી નથી જવાનું. જે તમારા નસીબમાં લખેલું હશે એ જ તમને મળશે મિત્રો. ગમે એટલા આપણે ઉપર નીચે થઈએ, ઘણા મિત્રો આ અત્યારના બધા બજાર ભાવ સાંભળીને વિચાર આવતો હશે, ઓ મેં જરીક ઉતાવળ કરી, આ માલ રાખ્યો હોત તો મને વધારે ભાવ આવત. પણ મિત્રો એવું નથી, ઉતાવળની વાત નથી, સમય સમયના માન છે, સમય સમયને માન છે. તમારી જરૂરિયાત પ્રમાણે તમારો માલ વેચેલો હતો મિત્રો.
1955, બે વાર 1955.
1955 રૂપિયા. અરે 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 અરે,
80, 95, 90, 1990, 1990 રૂપિયા.
વાહ ભાઈ વાહ, 1990 રૂપિયા, 1990 રૂપિયા. ચલીએ દોસ્તો, માલ દેખતે હે. આ જુઓ માલ મિત્રો, 1990 રૂપિયા આ માલના ભાવ. આજે એક મહિના પહેલા આ માલનો ભાવ 400 ના 500 રૂપિયા હતો. 1990 રૂપિયા માલનો ભાવ થયો છે. આ જુઓ માલ, માલ જુઓ મિત્રો, 1990 रुपया माल का रेट हुआ है दोस्तों, 1990 रुपीज, 1990 रुपीज माल का रेट हुआ है। 20 kg rate है। આ ભાઈ, આ માલ આ ખેડૂત મિત્રનો છે ભાઈ. કયા ગામથી આવો છો ભાઈ? હા હા ભાઈ, આનો 1990 રૂપિયા માલનો ભાવ થયો છે. કેવો તમને સંતોષકારક ભાવ મળેલ છે ભાઈ? હા હા, મોજે મોજ, દરિયા દરિયા ભાઈ. ભાઈ મોઢા ઉપર જો રોનક આવી ગઈ યાર. ઓછામાં ઓછા ભાવ ચાલી રહ્યા છે લસણ બજારના. ચાલો મિત્રો, આગળ વધીએ હવે. હમ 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 બહુ તેજીનો માહોલ અને ખુશીનો માહોલ છે ખેડૂતોમાં. ઓછામાં ઓછા ભાવ થાય છે. સારું સારું, ભગવાનને પ્રાર્થના સાંભળી લીધી ભાઈ તમારી. હા, ભગવાનને પ્રાર્થના સાંભળી લીધી ભાઈ તમારી. હજી હું તો કહું છું ઓછા ઓછા ભાવ થાય અને ખેડૂત મિત્રોને જલસો થઈ પડે ભાઈ. વાહ વાહ વાહ, મેં જોયું ભાઈ, આગળ જોયું મેં 3000માં વેચાણું ને એ માલ. હા હા, કહેવાય ગયો ભાઈ, કહેવાય ગયો.
અનિલભાઈ, કેટલા પીસ હતા? 1440.
1690 રૂપિયા માલનો ભાવ થયો છે આ માલનો. 1690 રૂપિયા, 1690 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। 1690 रुपीज़ जामनगर बाजार में माल का रेट हुआ है इसका। देखिए 20 kg rate है दोस्तों। મિત્રો, 1690 રૂપિયા માલનો ભાવ થયો છે ભાઈ.
ઓહો હો, માલ તો જોવો યાર, 1415 રૂપિયા આ માલનો, 1415 રૂપિયા, 1415 રૂપિયા, 1500, 1415 રૂપિયા. ભાઈ ભાઈ, આ માલના આજે એક મહિના પહેલા શું ભાવ હતા ખબર છે ને? આ 200 300 રૂપિયામાં, 400 રૂપિયામાં વેચાતું હતું. આ 1415 રૂપિયા માલનો ભાવ થયો છે. વાહ ભાઈ વાહ, નીકળી પડી યાર, નીકળી પડી ભાઈ ભાઈ. લસણ બજાર તેજીમાં.
કોકનું છે આ કેનું છે?
1600 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો માલ. 1600 રૂપિયા, 1600 रुपया माल का रेट हुआ है दोस्तों। देखिए 1600 रुपीज माल का रेट हुआ है। 1600 રૂપિયા માલનો ભાવ થયો છે ભાઈ.
એમ લહણ નો આવે.
1705 રૂપિયા માલનો ભાવ થયો છે, 1705 રૂપિયા. આ માલ જુઓ મિત્રો, 1705 રૂપિયા માલનો ભાવ થયો છે. 1705 રૂપિયા माल का रेट हुआ है दोस्तों। देखिए 1705 रुपीज माल का रेट हुआ है, 1705 રૂપિયા. 1445 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ જુઓ મિત્રો, ઝીણી કડી છે. 1445 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ જુઓ મિત્રો, 1445 रुपीज माल का रेट हुआ है। 1445 रुपीज माल का रेट है दोस्तों। देखिए छोटी कली है, कच्ची कच्ची छोटी कली है भाई। માલ જુઓ મિત્રો. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં લસણમાં તેજી છે અને મિત્રો તમારી જાણ ખાતિર આજે રાજકોટ છે, ગોંડલ છે, અહીંયાથી ખેડૂતો અહીંયા માલ વેચવા આવે છે. વિચાર કરો છે, જામનગર હાપા યાર્ડમાં ઓછામાં ઓછા ભાવ થાય છે લસણના. લેવાવાળા વેપારી જાજા છે અને સારા માલના સારા ભાવ આવે છે. સારો માલ પછી એક્સપોર્ટ ક્વોલિટીનો માલ હોય તો એક્સપોર્ટ કરવા માટે પણ માલ જામનગરના વેપારીઓ લેતા હોય છે મિત્રો.
આ તમારે બે
એટલે જામનગરમાં રાજકોટથી અને ગોંડલથી, કાલાવડથી, બધે બાજુથી માલ વેચવા આવે છે. કારણ જામનગર બજારની અંદર હાપા યાર્ડમાં ઓછા ભાવ મળે છે. એટલે તો તમારે પણ માલ વેચવાનો હોય તો જામનગરમાં પધારજો જરૂર મિત્રો.
અરે વાસ્તુ છે.
1905 રૂપિયા માલનો ભાવ થયો છે. 1905 रुपया माल का रेट हुआ है। चलिए दोस्तों, माल देखते हैं नज़दीक से। આ માલ જો મિત્રો, 1905 રૂપિયા માલનો ભાવ થયો છે. 1905 रुपीज़ माल का रेट हुआ है। 1905 रुपये माल का रेट हुआ है दोस्तों, देखिए। તો મિત્રો, જામનગર હાપા યાર્ડમાં તમે જોયું વિડીયોના માધ્યમથી, ઓછામાં ઓછા ભાવ 3000 રૂપિયા અત્યાર સુધીમાં થયા છે અને બીજા પણ હજી આગળ બેસ્ટ વકલના માલ છે મિત્રો. અંદાજિત તમને કહી દઉં કે આજના ઓછામાં ઓછા ભાવ થવાના છે, થઈ તો ગયા છે 3000 રૂપિયા, પણ થશે કેટલા? 3500 રૂપિયા. એક આગળ બેસ્ટ ક્વોલિટીનો વકલ છે મિત્રો, એના 3500 રૂપિયા તો થવાના જ છે, પાકું જ છે, એ તમને ગેરંટીથી કહી દઉં. માલ સારો માલ છે. તો મિત્રો, આજનો વીડિયો આપણે સમાપ્ત કરીએ છીએ. બીજી વાર નેક્સ્ટ ટાઈમ જ્યારે સમય હશે ત્યારે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપી દઈશ. આજનો વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ. રજા આપજો આપના મિત્રને. જય જવાન, જય કિસાન મિત્રો.